દહેગામ તાલુકાના આધાર કેન્દ્ર ઉપર આધાર કાર્ડ કઢાવવા અને લિંક કરવા માટે વિદ્યાર્થીઓને વાલીઓ ભારે પરેશાન થતા હોવા છતાં ચૂંટાયેલા નેતાઓ અને અધિકારીઓ શોભાના ગાંઠિયા સમાન પુરવાર થઈ રહ્યા છે. ગરીબોનું કોઈ રણીધણી ન હોય તેવો માહોલ સર્જાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પ્રાથમિક શાળાઓમાં આધાર કાર્ડ લિંક વિના અને નવા આધાર કાર્ડ વિના વિદ્યાર્થીઓ પરેશાની ભોગવી રહ્યા છે. તેવા સમયે વાલીઓ પોતાના બાળકોને સાથે રાખીને મામલતદાર કચેરી ખાતે દહેગામ તાલુકાના જે કેન્દ્ર ફાળવવામાં આવ્યા છે તે કેન્દ્ર ઉપર વિદ્યાર્થીઓને વાલીઓ સવારથી લાઇનમાં ઊભા રહે છે અને તેમના સમયસર કામો થતા નથી. એક બાજુ વિદ્યાર્થીઓની શાળા બગડે અને ગામડાઓમાં આવતા વાલીઓ અને વિદ્યાર્થીઓના આવવા જવાના ખર્ચા વધી જવા પામ્યા છે અને વાલીઓને 2-3 દિવસ આધાર કેન્દ્ર ઉપર ધક્કા ખાવા પડતા હોય છતાં તાલુકા અને શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જાણે કે શોભાના ગાંઠિયા સમાન બન્યા હોય તેવો માહોલ સર્જાયો છે. કારણ કે ગરીબોનું કોઈ ન હોય તેથી ગરીબોને ધરમના ધક્કા ખાવા સિવાય કોઈ રસ્તો નથી. ગરીબોને ફક્ત વોટ માટે જ ઉપયોગ કરવામાં આવે છે, તો તાલુકાના ચૂંટાયેલા નેતાઓ ગરીબોને વારે ન આવતા હાલ તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, કારણ કે વિદ્યાર્થીઓ અને વાલીઓની પરિસ્થિતિ જુઓ, હાલ તેમની શું પરિસ્થિતિ છે. સવારથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આધાર કાર્ડ લિંક કરવા લાઇનમાં ઊભા હોવા છતાં 3-3 દિવસ સુધી આધાર કાર્ડ લિંક થતા નથી, તો વિદ્યાર્થીઓ વાલીઓની પરિસ્થિતિ જુઓ.